નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો, પ્રવાહ વિદ્યુતની અંદર વિદ્યુત કોષના શ્રેણીના સમાંતર જોડાણ જોઈશું. અને આગળના વિડીયો લેક્ચરમાં આપણે શું જોયું? તો કે અવરોધોના શ્રેણીને સમાંતર જોડાણ જોયું. તો એવો જ મિત્રો ટોપિક છે વિદ્યુત કોષોના શ્રેણી સમાંતર જોડાણ. તો મિત્રો, પહેલાં આપણે જોઈએ છીએ વિદ્યુત કોષ વિશે કે ભાઈ વિદ્યુત કોષનું ઈએમએફ એપ્સાઇલન છે, એમનો આંતરિક અવરોધ સ્મોલ આર અને જે જોડે બાહ્ય અવરોધ શું છે? Capital R. તો મિત્રો, કુલ આપણે અવરોધ શું થાય ખબર છે? આંતરિક અવરોધ વત્તા બાહ્ય અવરોધ, એટલે વિદ્યુત કોષમાંથી વહેતો પ્રવાહ વોલ્ટેજ છેદમાં અવરોધ. વોલ્ટેજ તરીકે ઈએમએફ આવશે અને અવરોધ તરીકે આર વત્તા આર આવશે. જો પણ બીજું આપણી પાસે સૂત્ર શું છે? ટર્મિનલ વોલ્ટેજ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર E is equal to I R વત્તા આઈઆર, આઈઆર બરાબર વી. આવું સૂત્ર આપણે અગાઉ જોયું. અથવા મિત્રો શું જોયું? વી બરાબર ઈ માઇનસ આઈઆર. તો આના પર આ સૂત્ર છે, બરાબર? વી બરાબર આઈઆર. આમાં હું આઈને કર્તા બનાવું છું. આની અંદર આઈ કોમન કાઢીને છેદમાં લઈ જાઓ એટલે આપણને આ સૂત્ર પ્રાપ્ત થાય. હવે આરને કર્તા બનાવો, ઈ માઇનસ વી છેદમાં આઈ. વી બરાબર આપણે શું મૂકીએ? આઈઆર મૂકીએ મિત્રો, અહીંયા આઈઆર મૂકીએ તો શું આવશે મિત્રો? અલગ અલગ આપણે ભાગાકાર કરીએ. અહીંયા આ કાઢી નાખો, વી બરાબર આઈઆર રાખ, તો આઈ સામાન્ય કાઢીએ તો શું થાય? આ કોમન કાઢીએ ઉપરથી, અલગ અલગ જો આઈ અહીંયા ઉડી જશે આઈ, આવું સૂત્ર આપણને મળશે. હવે મિત્રો તમે જુઓ કે આર બરાબર સ્મોલ આર જો ઝીરો લઈએ, સ્મોલ આર ઝીરો, તો શું થશે મિત્રો? સ્મોલ આર ઝીરો લઈએ આની મદદથી આઈ બરાબર ઈ બાય આર, અને જો કેપિટલ આર ઝીરો લઈએ, અથવા અહીંયા પણ તમે જોઈ શકો છો કે આપણે આઈ બરાબર શું થાય? સ્મોલ આર ઝીરો લઈએ તો આઈ બરાબર ઈ બાય આર, અને કેપિટલ આર તમે ઝીરો લ્યો તો આઈ બરાબર ઈ બાય સ્મોલ આર આવશે.
હવે વિદ્યુત કોષનું શ્રેણી જોડાણ જોઈએ. આ તો સામાન્ય એક વિદ્યુત કોષની અંદર વહેતા પ્રવાહની વાત કરી, બરાબર? હવે વિદ્યુત કોષનું શ્રેણી જોડાણ, તો એન જેટલા વિદ્યુત કોષ epsilon one, epsilon two, epsilon three E M F ધરાવતા એન વિદ્યુત કોષ છે. એમના આંતરિક અવરોધ R one, R two, R N છે અને બાહ્ય અવરોધ કેપિટલ આર છે. એને જ્યારે મિત્રો શ્રેણીમાં જોડવામાં આવે, અને એ પણ મિત્રો યાદ રાખજો, સહાયક સ્થિતિમાં બધાના ધન ધ્રુવ એક બાજુ અને ઋણ ધ્રુવ એક બાજુ સહાયક સ્થિતિમાં જોડવામાં આવે, તો આવા સંજોગોની અંદર ઈએમએફનો બધાનો સરવાળો થાય અને કુલ ઈએમએફ મળે છે. જ્યારે આ તેનું શોર્ટકટ સૂત્ર આવું થશે. શું થશે? કુલ ઈએમએફ એપ્સિલોન આઈ અને કુલ અવરોધ માટે આંતરિક અવરોધનો સરવાળો, એનું સૂત્ર આવું થશે: Sigma I is equal to one to N R I. તો આવા સંજોગોમાં પ્રવાહ કેટલો થાય? કુલ અવરોધ જુઓ, બાહ્ય અવરોધ વત્તા આંતરિક અવરોધ, એટલે પ્રવાહ શું થાય? કુલ વોલ્ટેજ છેદમાં કુલ અવરોધ. આ છે મિત્રો શ્રેણી જોડાણનો પરિણામી પ્રવાહ. જો એન વિદ્યુત કોષો બધા સરખા હોય તો આના બદલે મિત્રો શું લખી શકો? એપ્સાઇલન વત્તા એપ્સાઇલન વત્તા એપ્સાઇલન એન વખત, એટલે એન એપ્સાઇલન આવે. આના બદલે એન એપ્સાઇલન આ સૂત્રમાં. જ્યારે આંતરિક અવરોધને બદલે શું આવે? એનઆર આવે. તો મિત્રો, આવા સંજોગોમાં આપણું સૂત્ર આવશે એન એપ્સાઇલન અને એનઆર. જો N R is very greater than capital R હોય, બધા જ કોષનો આંતરિક અવરોધ ખૂબ વધારે હોય, તો આપણે આર કાઢી શકાય. આવા સંજોગોમાં મિત્રો, એન એપ્સાઇલન છેદમાં એનઆર, એને ઉડી જાય તો એક કોષમાંથી જેટલો પ્રવાહ મળતો હોય ને એટલો પ્રવાહ આખા પરિપથનો મળે છે. ક્યારે? આંતરિક અવરોધ બધાનો ખૂબ વધારે હોય ત્યારે. અને મિત્રો, આંતરિક અવરોધ ખૂબ ઓછો હોય, N R is very less than R હોય, ત્યારે એનઆર શૂન્ય લઈ શકાય, એટલે કે આ આપણે શૂન્ય લઈ શકાય. તો આવા સંજોગોમાં શું થાય? એનઈ બાય આર. એક કોષથી મળતા પ્રવાહના એન ગણો. એક કોષથી જેટલો પ્રવાહ મળે ને એને જેટલા વિદ્યુત કોષ હોય, પાંચ વિદ્યુત કોષ હોય તો પાંચ, સાત હોય તો સાત, એના વડે ગુણો એટલે આપણને કુલ પ્રવાહ મળે છે. બાહ્ય અવરોધની આસપાસનો પીડી એ તો બેઠા ઓમના નિયમ પ્રમાણે વી બરાબર આઈઆર, અને દરેક કોષની આસપાસનો પીડી શું થાય છે મિત્રો? જેટલો વોલ્ટેજ હોય એના વડે ભાગાકાર થાય. ધારો કે કુલ સો વોલ્ટેજ છે અને પાંચ વિદ્યુત કોષ છે, તો પાંચ વડે ભાગાકાર કરી જો, દરેકનો વીસ વીસ વોલ્ટેજ થાય. બહુ સામાન્ય છે.
બાહ્ય અવરોધમાં ખર્ચાતો પાવર પી બરાબર I square R. આપણે આઈ જોયું હતું ને, એટલે આઈની કિંમત મૂકી. અને બાહ્ય અવરોધમાં ખર્ચાતો મહત્તમ પાવરની શરત, વધારેમાં વધારે પાવર કેટલો થાય? તો કે આ બે સરખા થાય ને તો પાવર મહત્તમ ખર્ચાય છે. તો આવા સંજોગોમાં અહીંયા આપણે શું કરીએ મિત્રો? અહીંયા અહીંયા મિત્રો જુઓ કે એનઆર મૂકી દઈએ, એનઆર એટલે N R N R two N R square આવું થાય, એટલે સ્ક્વેર છેદમાં ફોર આર સ્ક્વેર, આવો મહત્તમ પાવર આવશે. જ્યારે N R is very less than R હોય ત્યારે આ જ પ્રકારના કોષનો, આ જ પ્રકારના જોડાણનો ઉપયોગ થાય છે. હવે મિત્રો આપણે જોઈએ વિદ્યુત કોષનું આ શ્રેણી જોડાણ હતું, હવે સમાંતર જોડાણ. તો મિત્રો એની અંદર આકૃતિ કઈ રીતે આવશે? જો epsilon one, epsilon two, epsilon N E M F ધરાવતા એન વિદ્યુત કોષ બરાબર R one R two R N આંતરિક અવરોધ ધરાવતા એન વિદ્યુત કોષ, એનને બદલે એમ કહીએ, પહેલા કરતાં જુદું પાડવા, એમ વિદ્યુત કોષ બાહ્ય અવરોધ આર સાથે સમાંતરમાં જોડેલા છે. તો આવા સંજોગોની અંદર મિત્રો દરેક કોષનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન થાય, ઓકે, કારણ કે સમાંતર છે. પરિપથનો કુલ અવરોધ દરેકના અવરોધના સરવાળા બરાબર દરેકના પ્રવાહના સરવાળા જેટલો કુલ પ્રવાહ થાય, એટલે બધાના પ્રવાહનો સરવાળો આપણે કર્યો. જો સમાન ઈએમએફ અને આંતરિક અવરોધ ધરાવતા એમ કોષની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સમાંતરમાં જોડેલા હોય તો એક કોષનો ઈએમએફ હોય એટલો જ થાય અને આંતરિક અવરોધ કેટલો થાય? એકના છેદમાં આર વત્તા એકના છેદમાં આર એમ વખત એમ બાય આર, એનો વ્યસ્ત કરો તો આર બાય એમ થાય. આવા સંજોગોમાં વોલ્ટેજ છેદમાં કુલ અવરોધ વત્તા બાહ્ય અવરોધ કેપિટલ આર. તો સમાંતરમાં જોડાણમાં હોય ત્યારે આવું સૂત્ર થાય. ત્યાં લસા લઈ લો એમ આર, તો એમ એપ્સાઇલન છેદમાં એમ આર વત્તા આર થશે. બાહ્ય અવરોધ પીડી બરાબર વી, વી બરાબર I R, A તો ખબર જ છે આગળ પ્રમાણે. અને દરેક કોષમાંથી વહેતો પ્રવાહ કેટલો થાય? એમમાં ભાગનો. પાંચ વિદ્યુત કોષ હોય તો પાંચમા ભાગનો, સાત હોય તો સાતમા ભાગનો. અને ખર્ચાતો પાવર એ આ પ્રવાહની કિંમત મૂકી દો, બરાબર છે I square R. મહત્તમ પાવર માટેની શરત આ કેવું થવું જોઈએ? આ બે સરખું થવું જોઈએ. હવે આ પદ ને આ પદ બે સરખું થવું જોઈએ. તેવા સંજોગોમાં બરાબર આ મૂકીએ તો મહત્તમ પાવર આટલો થશે મિત્રો. જો R is very less than M R હોય તો દરેક કોષનું આ પ્રકારનું જોડાણ ઉપયોગી થાય અને પ્રવાહ મોટો મળે છે. એટલે આંતરિક અવરોધ એ શું થાય મિત્રો? મોટો હોવો જોઈએ. હવે મિત્રો આપણે જોઈએ છીએ વિદ્યુત કોષનું મિશ્ર જોડાણ આવી રીતે શ્રેણીમાં અને એવી બહુ બધી હરોળ સમાંતરમાં. તો મિત્રો શું થશે?
તો મિશ્ર જોડાણ માટે એમાંથી વહેતો કુલ પ્રવાહ થશે, કારણ કે એક કોષ માટે શું થાય? M epsilon, epsilon one, epsilon two, epsilon N, તો સિગ્મા એપ્સાઇલન આઈ થાય. અને એક એક હરોળના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ, દરેક હરોળના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ એટલો જ થાય, કારણ કે સમાંતરમાં છે, એટલે વોલ્ટેજ આટલો છે. પછી આ એક હરોળનો અવરોધ કેટલો થશે મિત્રો? R one, R two, R N, એટલે શું થાય? Sigma R I. Sigma R I M વખત થાય, one upon sigma R I વત્તા one upon sigma R I M વખત. તો એમના છેદમાં સિગ્મા આર આઈ, આનું બેટા વ્યસ્ત કરો એટલે સિગ્મા આર આઈ છેદમાં એમ, કુલ આંતરિક અવરોધ વત્તા બાહ્ય અવરોધ તો છે જ. તો આ કુલ મિત્રો પ્રવાહ થશે. જો બધા જ કોષના ઈએમએફ સમાન હોય તો અહીંયા શું થાય? એન એપ્સાઇલન. આંતરિક અવરોધ સમાન હોય તો એનઆર. અને સાદુરૂપ આપતા આપણું મિશ્ર જોડાણનું સૂત્ર આ થશે, એમ એન એપ્સાઇલન. ખૂબ અગત્યનું સૂત્ર છે મિત્રો એમસીક્યુ માટે. એમ હરોળની સંખ્યા અને એન એક હરોળમાં વિદ્યુત કોષની સંખ્યા દર્શાવે છે. જો એક જ હરોળ હોય તો એમ બરાબર એક મૂકી દો, અહીંયા એમ બરાબર એક મૂકી દો. એમ બરાબર એક હોય તો શ્રેણી જોડાણની એક આર, તો અહીંયા શું મૂકી દો? અહીંયા એક મૂકી દો અને અહીંયા એન, એન આર. જો અસમાન ઈએમએફ અને આંતરિક અવરોધવાળા બે વિદ્યુત કોષ છે જેના વોલ્ટેજ જુદા જુદા હોય તો એવા સંજોગોમાં વહેતો પ્રવાહ આટલો થશે મિત્રો. આખા માટે કિર્ચોફના બીજા નિયમ લગાડી અને પ્રવાહને કર્તા બનાવી દો. કુલ પ્રવાહ એટલે બે પ્રવાહનો સરવાળો, બરાબર? પછી આઈ વન આઈ ટુની કિંમત મૂકીને પછી આઈને કર્તા બનાવો એટલે આપણને આવું સૂત્ર પ્રાપ્ત થશે. જો એન કોષો સમાંતરમાં જોડેલા હોય તો વ્યાપક સૂત્ર આ થશે સમાંતર જોડાણ માટે. આઈ બરાબર sigma epsilon I one plus R વત્તા sigma one upon R I. આ આપણે અવરોધની જેમ જ વિદ્યુત કોષના શ્રેણી, સમાંતર, મિશ્ર જોડાણ જોયા. એમાં મિશ્ર જોડાણના પણ એમસીક્યુ મિત્રો પૂછાઈ શકે એમ છે. બધાના ટૂંકા સૂત્રો પણ જોયા. તો મિત્રો આ ટોપિક તમને ખૂબ ઉપયોગી નીવડશે એવી આશા રાખું છું. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે આ ચેપ્ટરની અંદર હજી પોટેન્શિયોમીટર, વ્હીટસ્ટોન બ્રિજ બાકી હોય તો એનો અભ્યાસ કરીશું. Thank you મિત્રો.